મિત્રો, નરેન્દ્ર મોદી ભારતને દુનિયાનો મોટો ભાઈ બનાવી રહ્યા છે. કોંગ્રેસે કેવી રીતે મજાક ઉડાડ્યો, પણ નરેન્દ્ર મોદીએ, પીએમ નરેન્દ્ર મોદીએ કરી બતાડ્યું અને કેવી રીતે જે સપનામાં પણ નહોતો વિચાર્યો નરેન્દ્ર મોદીએ એ ભારતમાં બદલી નાખ્યો. આજે મિત્રો એક એવી ખબર આવી છે જે જણાવે છે કે કેવી રીતે નવો ભારત દુનિયામાં પોતાનો દબદબો બનાવી રહ્યો છે, કેવી રીતે નરેન્દ્ર મોદીનો ભારત એ કરી રહ્યો છે જે થોડાક વર્ષો પહેલા લોકો સપનામાં પણ નહોતા વિચારી શકતા. પણ મિત્રો, આજની આ નવી ખબર ઉપર આવવાથી પહેલા તમને ઇતિહાસની થોડીક વાતો યાદ કરાવવા માંગુ છું, જેને યાદ કર્યા વગર તમને આજની જે ખબર આગળ જણાવીશ એના મહત્વને મિત્રો તમે સમજી નહીં શકો. મિત્રો, તમને યાદ હશે કે જ્યારથી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે વિપક્ષે અને ખાસ કરીને કોંગ્રેસે એમની હરેક વાતનો મજાક બનાવ્યો છે. એજન્ડાધારીઓએ નરેન્દ્ર મોદીના હરેક ફેસલાનો મજાક બનાવ્યો છે, પણ નરેન્દ્ર મોદી માથું નમાવીને કામ કરતા રહ્યા અને રિઝલ્ટ આપતા રહ્યા. પણ કેવી રીતે હર વખતે એમનો મજાક બન્યો છે એના થોડાક ઉદાહરણ તમારી સામે રાખવા માંગુ છું. આજની ખબર ઉપર આવવાથી પહેલા નરેન્દ્ર મોદીના ફેસલા અને એમના મજાકને યાદ કરો, કેવી રીતે મજાક બનાવવામાં આવ્યો. જનધન એકાઉન્ટ ખુલ્યો, પિસ્તાલીસ કરોડ લોકોનો એકાઉન્ટ ખુલ્યો, પણ વિપક્ષે શું કર્યો? મજાક બનાવ્યો. આના પછી મિત્રો તમને યાદ હશે કે શૌચાલય બન્યા, મહિલાઓને સન્માન મળ્યો, પણ વિપક્ષે શું કર્યો? આ વાતનો પણ મજાક બનાવ્યો. અરે શું થાય છે, શૌચાલય આપી રહ્યા છે, આનાથી શું થવાનું છે? એ મહિલાને પૂછો જેને હવે શૌચ આખો દિવસ દબાવીને નથી રાખવી પડતી કે અંધારો થશે ત્યારે જઈશું. આના પછી મિત્રો વિદેશ નીતિ, નરેન્દ્ર મોદીની વિદેશ નીતિનો ભયંકર રીતે મજાક ઉડાવવામાં આવ્યો છે. અરે આને વિદેશ નીતિ ક્યાં સમજવામાં આવે છે, આ તો ફરવા માટે જાય છે, ગળે મળે છે, આનાથી શું થવાનું છે વગેરે વગેરે. આજની તારીખમાં પાકિસ્તાન કહે છે કે ભારત જેવી સ્વતંત્ર વિદેશ નીતિ પાકિસ્તાનની નથી. અમેરિકાએ પણ કહ્યું હતું ને મિત્રો કે તમે જે છે રશિયા અને યુક્રેનના યુદ્ધને શાંત કરી દો. વ્હાઇટ હાઉસ પણ આ જ વિચારે છે. પુતિને પણ કહ્યું હતું કે ભાઈ જો નરેન્દ્ર મોદી વાત કરશે તો અમે સાંભળવા માટે તૈયાર છીએ. ભારત રશિયા પાસેથી તેલ લઈ રહ્યો છે, અમેરિકા બોલતો રહી ગયો પણ કાંઈ કરી ન શક્યો ને. તો આ બધા વિદેશ નીતિના જ પરિણામ છે. અને વિપક્ષે શું કર્યો? આનો ભયંકર રીતે મજાક બનાવ્યો હતો. જીએસટી આવી એનો પણ મજાક બનાવવામાં આવ્યો. ડિજિટલ પેમેન્ટ આવ્યો જે આજની તારીખમાં હરેક વ્યક્તિ વાપરે છે, એનો પણ મજાક બનાવવામાં આવ્યો. જે ડિજિટલ પેમેન્ટનો ઓપ્શન આજે હરેક વ્યક્તિ પાસે મળી જાય છે એનો પણ ભયંકર રીતે મજાક બનાવવામાં આવ્યો કે અરે ડિજિટલ પેમેન્ટ આ ક્યાંથી થશે ભાઈ, ક્યાંથી આ કહાની આવી? અને થયું શું મિત્રો, દર વખતે વિપક્ષ પોતે જ મજાક બનીને રહી ગયો અને હજી પણ સુધર્યો નથી, હજી પણ આ જ કરે છે. પણ આજે મિત્રો હું તમને આ જ લિસ્ટમાંથી ડિજિટલ પેમેન્ટનો કેવી રીતે મજાક બનાવવામાં આવ્યો હતો એ યાદ કરાવવા માંગુ છું. વર્ષ બે હજાર અને સત્તરમાં કોંગ્રેસના સાંસદ પી ચિદમ્બરમે કેવી રીતે મજાક બનાવ્યો હતો, ભરેલા સદનમાં કેવી રીતે નરેન્દ્ર મોદીનો મજાક બનાવ્યો હતો એ હું તમને આજે જણાવું છું. એમણે ખૂબ જ ભયંકર રીતે મજાક બનાવ્યો હતો. એમણે કહ્યું હતું કે શું શાકભાજી વેચવાવાળી શું ડિજિટલ પેમેન્ટ લેશે? શું બોસ, ક્યાંથી વાઈફાઈ આવશે, ક્યાંથી મોબાઈલ આવશે અને ક્યાંથી મશીન આવશે? અને એના પાછળથી બીજા લોકો પણ બોલ્યા હતા, એ વીડિયો યુટ્યુબ ઉપર અવેલેબલ છે, તમે જોઈ લેજો. બીજા લોકો બોલ્યા હતા કે જીઓ જીઓ જીઓથી થઈ જશે. યુટ્યુબ ઉપર વીડિયો અવેલેબલ છે, તમે જોઈ શકો છો. આજની તારીખમાં મિત્રો કેટલા લોકો, હું પોતે ઘરથી નોટ લઈને નીકળતા જ નથી, મોબાઈલ લઈને જઈએ છીએ, મોબાઈલથી બધા કામ થઈ જાય છે. શાકભાજી લેવા ચાલ્યા જાઓ, વાળ કપાવવા ચાલ્યા જાઓ, રાશન લેવા માટે જાઓ, ગમે ત્યાં જાઓ, તમને ડિજિટલ પેમેન્ટનો ઓપ્શન મળી જ જશે આજની તારીખમાં. પણ બે હજાર સત્તરમાં જ્યારે નરેન્દ્ર મોદી યુપીઆઈ લઈને આવ્યા ત્યારે આ લોકોએ ભરેલા સદનમાં ભયંકર રીતે મજાક બનાવ્યો હતો. આજની તારીખમાં એ લોકોને પહેલાં તો હું થોડાક આંકડા જણાવવા માંગુ છું, પછી આજની ખબર ઉપર આવું છું. આજની તારીખમાં રિયલ ટાઈમ પેમેન્ટ ટ્રાન્ઝેક્શન અથવા કરો ડિજિટલ પેમેન્ટના મામલામાં ભારત નંબર વન ઉપર છે. આ હું તમને મિત્રો બે હજાર અને એકવીસનો ડેટા જણાવી રહ્યો છું હમણાં. ભારત નંબર વન ઉપર છે. સૌથી વધારે ડિજિટલ પેમેન્ટ વિપક્ષ ખાસ સાંભળે ક્યાં થાય છે? બે હજાર અને એકવીસમાં ચાર હજાર આઠસો ને સાઠ કરોડ ટ્રાન્ઝેક્શન થયા છે. ભારતમાં કેટલા લાખો કરોડોનો થયો છે એ તો હજી જણાવી જ નથી રહ્યો. બીજા નંબર ઉપર ચીન આવે છે અને એમાં પણ જુઓ મિત્રો, ચીન આપણાથી કેટલો પાછળ છે, અઢારસો અને પચાસ કરોડ ટ્રાન્ઝેક્શન, મતલબ કે ચીનથી આપણે ડબલથી પણ વધારે ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છીએ. ત્રીજા નંબર ઉપર થાઈલેન્ડ આવે છે, જ્યાં ડિજિટલ ટ્રાન્ઝેક્શન નવસો ને સિત્તેર કરોડનો થયો છે બે હજાર એકવીસમાં. બ્રાઝિલમાં આઠસો ને સિત્તેર કરોડ, દક્ષિણ કોરિયામાં સાતસો ને ચાલીસ કરોડ અને નાઇજીરિયામાં ત્રણસો ને સિત્તેર કરોડ. બ્રિટેન ત્યાં કેટલો થયો છે? ત્રણસો ને ચાલીસ કરોડ. આ આપણા ઉપર રાજ કરીને ગયા હતા. બ્રિટનમાં બે હજાર એકવીસમાં ત્રણસો ને ચાલીસ કરોડનો ટ્રાન્ઝેક્શન થયો છે. પણ આપણા ભારતને જુઓ, ચાર હજાર આઠસો ને સાઠ કરોડ ટ્રાન્ઝેક્શન. અને અમેરિકા ભાઈ પોતાને વર્લ્ડ પાવર, સુપર પાવર જણાવે છે, ત્યાં જુઓ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કેટલો થયો છે, એકસો ને એંસી કરોડ ડિજિટલ ટ્રાન્ઝેક્શન. અને ક્યાં આપણો ભારત ચાર હજાર આઠસો ને સાઠ કરોડ ઉપર બેઠો છે, નંબર વન બે હજાર એકવીસમાં, નંબર વન બે હજાર બાવીસમાં. હવે બે હજાર બાવીસમાં કેટલો વધી ગયો એ તો હજી તમને જણાવ્યો જ નહીં, સાત હજાર કરોડ રિયલ ટાઈમ ટ્રાન્ઝેક્શન બે હજાર બાવીસમાં. અને મિત્રો વિપક્ષ મજાક બનાવી રહ્યો હતો કે શાકભાજીવાળી ક્યાંથી કરશે, શાકભાજીવાળી ક્યાંથી ડિજિટલ પેમેન્ટ લેશે. પણ નરેન્દ્ર મોદીએ માથું નમાવીને ખાલી કામ ઉપર ફોકસ કર્યું અને આજે ભારત નંબર વન ઉપર છે આખી દુનિયામાં ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં. પણ મિત્રો આ બધો ઇતિહાસ હું એટલા માટે તમને યાદ કરાવી રહ્યો છું કારણ કે આનો એક ખૂબ જ મોટો કારણ છે. અને મિત્રો હવે હું તમને જણાવું છું એક ખૂબ જ તાજી ખબર. જે લોકો કહી રહ્યા હતા કે ભારતમાં શાકભાજીવાળી શું ડિજિટલ પેમેન્ટથી શાકભાજી વેચશે અને લેવાશે, તો એમને આ વીડિયો જોવું ખૂબ જ જરૂરી છે કે હવે ખાલી ભારત તો છોડો, પણ આખી દુનિયાભરમાં ભારત યુપીઆઈ કરવા જઈ રહ્યો છે. ભારત અને સિંગાપુરની વચ્ચે ક્રોસ બોર્ડર પેમેન્ટ કનેક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે.
જેવી રીતે ભારતનો real time digital payment system છે, તમે મોબાઈલ ઉપાડો છો અને યુપીઆઈ પેમેન્ટ કરો છો, એમ જ સિંગાપુરનો ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ છે પે નાવ. હવે મિત્રો, બંનેને આજે લિંક કરી દેવામાં આવ્યું છે. જેવી રીતે ભારતમાં યુપીઆઈના માધ્યમથી ડિજિટલ પેમેન્ટ કરો છો, હવે એવી જ રીતે સિંગાપુરમાં પે નાવના માધ્યમથી ડિજિટલી પેમેન્ટ કરી શકશો. સિંગાપુર પહેલો દેશ છે જેની સાથે ભારતે ક્રોસ બોર્ડર પર્સન ટુ પર્સનની સુવિધા લોન્ચ કરી છે. કરશે નહીં, કરી નાખી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સિંગાપુરના પીએમ લી સિંગ લુંગ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી આ કાર્યક્રમમાં સામેલ થયા હતા. યુપીઆઈ અને પે નાવનો લિંક આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ અને મોનેટરી ઓથોરિટી ઓફ સિંગાપુરના પ્રબંધક રવિ મેનને કર્યું. આ અવસર ઉપર પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે યુપીઆઈ અને પે નાવના લિંક થવાથી ભારત અને સિંગાપુરના લોકો વગર કોઈ તકલીફે ઓછા ખર્ચામાં બંને દેશોમાં પોતપોતાના મોબાઈલથી પૈસા ટ્રાન્સફર કરી શકશે. અને મિત્રો, સિંગાપુર સિવાય નવ બીજા દેશો છે જેમની સાથે આવી જ રીતે પૈસાનો લેનદેન મોબાઈલના માધ્યમથી જલ્દી જ ચાલુ થવાનો છે. આ દેશોમાં અમેરિકા છે, બ્રિટન છે, સાઉદી અરબ છે, યુએઈ, ઓસ્ટ્રેલિયા, કેનેડા, હોંગકોંગ, આના સિવાય ઓમાન અને કતાર છે. આ દેશોમાં રહેવાવાળા ભારતીયો પણ જલ્દી જ મોબાઈલના માધ્યમથી, યુપીઆઈના માધ્યમથી પૈસા ભારતમાં મોકલી શકશે અથવા પછી અહીંયાથી ત્યાં પૈસા મોકલી શકશે. ત્યાં ભણવાવાળા છાત્રો હોય છે, ફરવા જવાવાળા લોકો હોય છે અને એ બધાને કેટલું સરળ થઈ જશે મિત્રો, આ વાતનો તમે અંદાજો પણ નથી લગાવી શકતા. જે લોકો મજાક બનાવી રહ્યા હતા કે ભારતમાં ડિજિટલ પેમેન્ટ કેવી રીતે થશે, બોસ આજે જુઓ ભારત શું કરી રહ્યો છે. તો મિત્રો, આ છે હમણાંની ખૂબ જ મોટી ખબર અને વિપક્ષના મોઢા ઉપર એક ફડાકો. તો મિત્રો, આ વિષયમાં તમારા શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. અને મિત્રો, જો આ વીડિયો તમને આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો છે તો આને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર આ વિડીયોને જેટલો બની શકે શેર જરૂર કરજો.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.